હવે ગઈકાલે આપણે ક્રિયાશીલ સમૂહ વિશે જોયું હતું. યાદ છે ક્રિયાશીલ સમૂહ મતલબ શું? તો કે જે આલ્કેન શ્રેણી હોય, કઈ શ્રેણી કીધી મેં? અને આલ્કેન શ્રેણીમાં કોણ આવે? Methane, ethane, propane, butane, pentane, hexane, જે બધા છે કે નહીં, એ બધા શું કહેવાય? આલ્કેન શ્રેણીની અંદર આવેલા હાઇડ્રોકાર્બન છે. ઓકે, કાર્બનની સંખ્યા જેમ જેમ વધતી જાય એમ એનું નામ બદલાતું જતું હતું. જેમ કે એક કાર્બન હોય તો એને મિથેન કહેતા હતા. આલ્કેન શ્રેણીમાં એક કાર્બન ધરાવતા હોય તો આપણે એને શું કહીએ? મિથેન. બે કાર્બનવાળી શ્રેણી હોય તો એને આપણે શું કહેતા હતા? ઇથેન. આ હાઇડ્રોકાર્બનને આપણે શું કહીએ? ઇથેન. એ જ પ્રમાણે જો ત્રણ કાર્બન લઉં તો પ્રોપેન. આ બાકીની જગ્યા ઉપર હું શું જોડી શકું ત્યાં? હાઇડ્રોજન. ઓકે, તો આ રીતે આ આખી શ્રેણીને આપણે શું કહીએ છીએ? આલ્કેન શ્રેણી કહીએ છીએ. કઈ શ્રેણી કહીએ છીએ? આલ્કેન શ્રેણી. હવે એ આલ્કેન શ્રેણીની અંદર આપણે જોયું હતું ક્રિયાશીલ સમૂહ એટલે શું? તો કે આલ્કેન શ્રેણીમાં રહેલો જે હાઇડ્રોજન છે, એક અથવા વધારે હાઇડ્રોજનને દૂર કરવાનો. એનો શું કરવાનો? દૂર. અને એને દૂર કરી અને એની જગ્યાએ કોઈ બીજો એક ક્રિયાશીલ સમૂહ લગાવવાનો અથવા બીજો એક એવો વિષમ પરમાણુ ત્યાં લગાવો, બરોબર? એ વિષમ પરમાણુ ત્યાં લગાવી દઈએ અને દૂર કરીને, અને એવો જ કે જેની જરૂર પડતી હોય, ધારો કે આ એક હાઇડ્રોજન દૂર કરીને જરૂર પડતી હોય OHની, તો એક જ OH આપણે લગાવી શકીએ છીએ. પણ મારે આની જગ્યાએ ઓક્સિજન જોડવો હોય ને તો પછી બે હાઇડ્રોજન દૂર કરવા પડે. એટલે જરૂર પડે એટલા હાઇડ્રોજન દૂર કરીને, એટલે કે હાઇડ્રોજનનું વિસ્થાપન કરીને શું કરવાનું? હાઇડ્રોજનનું વિસ્થાપન કરી નવો વિષમ પરમાણુ લગાવવાનો, વિષમ પરમાણુ જોડવાનો, બરોબર? અને એ પછી દરેક આલ્કેન શ્રેણીમાં રહેલા દરેક હાઇડ્રોકાર્બન સાથે જોડીએ એટલે એક આખી શ્રેણી બની જાય. એક શું બની જાય? આખી શ્રેણી. અને એ બધાના ગુણધર્મો કેવા હોય? સરખા. આથી આપણે એમને શું કહીએ છીએ? સમાનધર્મી શ્રેણી. સમાનધર્મી શ્રેણી કેમ કહે છે? કે એક જેવો ક્રિયાશીલ સમૂહ હોય બધામાં, દરેકની અંદર એક જેવો ક્રિયાશીલ સમૂહ. દાખલા તરીકે આપણે ક્રિયાશીલ સમૂહ કયા કયા ભણ્યા હતા? એક તો કે હેલોજન, ક્લોરો અને બ્રોમો, યાદ છે? ક્લોરીન અને બ્રોમિન જોડીએ એટલે હેલોજન સમૂહવાળા. બીજું એના પછી આલ્કોહોલ, OH જોડાય. આલ્કોહોલમાં શું જોડાય? OH. પછી કીટોન, કીટોનમાં શું જોડાતા હતા? O જોડાતા હતા. શું જોડાતા હતા? સોરી, કીટોનની અંદર O જોડાતા હતા. સીના કાર્બન સાથે ડબલ બોન્ડથી O જોડાતા હતા. આલ્ડીહાઇડની અંદર શું જોડાતા હતા? તો કે CHO, એની અંદર CHO આ રીતે જોડાતા હતા.
બરોબર? અને કાર્બોક્સિલિક એસિડની અંદર શું હતું? તો કે કાર્બોક્સિલિક એસિડની અંદર COOH જોડાતા હતા, એટલે કે COOH આ પ્રમાણે જોડાતા હતા. આ આટલા ક્રિયાશીલ સમૂહ છે, અથવા એમ કે આ વિષમ પરમાણુ કહી દઈએ આને. તમે હાઇડ્રોજનને દૂર કરી અને આ હેલોજન સમૂહ જોડી શકાય છે, એટલે કે ક્લોરીન બ્રોમિન જોડી શકાય છે. હવે ક્લોરીન બ્રોમિનની સંયોજકતા એક જ છે, એટલે તમારે જો હાઇડ્રોજન દૂર કરવા હોય તો કેટલા દૂર કરવા પડે? એક જ. સેમ ટુ સેમ અહીંયા OHની સંયોજકતા પણ કેટલી છે? એક. તો તમારે જો આલ્કોહોલ જોડવો હોય કોઈ હાઇડ્રોકાર્બનની શ્રેણીમાં, તો એક હાઇડ્રોજન દૂર કરી દો, એની જગ્યાએ શું જોડી દેવાનો? આલ્કોહોલ. હા, પણ અહીંયા તમે જુઓ કે તમારે કીટોન સમૂહ, સોરી કીટોન સમૂહ જોડવો હોય, મતલબ કે એની અંદર ઓક્સિજન જોડવો હોય કાર્બન સાથે, તો પછી તમારે ઓછામાં ઓછા કેટલા હાઇડ્રોજન જરૂર પડશે? બે હાઇડ્રોજન દૂર કરવા પડશે. કેમ કે ડબલ બોન્ડ બને છે ને, ડબલ બોન્ડ ક્યારે બને? કે જ્યારે બે હાઇડ્રોજન દૂર થાય. અહીંયા આપણે જોઈએ, દાખલા તરીકે હું એક આલ્કેન શ્રેણી લખી નાખું છું. પહેલી CH4 વાળી, બરોબર? CH4નું બંધારણ જ લખું એટલે તમને ખ્યાલ આવે. આ છે મિથેન. શું છે આ? મિથેન. પછી આ લઈ લઉં ઇથેન, આ છે ઇથેન. ઓકે, ત્યારબાદ અહીંયા લખી નાખું છું પ્રોપેન. ત્રણ કાર્બન ધરાવતું હાઇડ્રોકાર્બન અને પછી બીજું સંતૃપ્ત છે, એટલે સંતૃપ્ત હોય એટલે શું હોય પછી એ આલ્કેન શ્રેણી જો ને, એટલે આ છે પ્રોપેન. આ ત્રણ ઉદાહરણ લઈ લઈએ. આ ત્રણ ઉદાહરણની અંદર મારે આલ્કોહોલ જોડવો છે. શું જોડવો છે? આલ્કોહોલ, એટલે કે OH. શું જોડવું છે મારે એની સાથે? OH, બરોબર? આલ્કોહોલ દ્વારા વિષમ પરમાણુ મારે જોડવો છે. આપણે જાણીએ છીએ કે OHની સંયોજકતા એક છે અને એક છે મતલબ એક ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે. તો ભાઈ આપણે શું કરવાનું? એક હાઇડ્રોજનને દૂર કરવાનું, કેમ કે હાઇડ્રોજનની સંયોજકતા પણ કેટલી હતી? એક જ હતી. તો કરશું શું અહીંયા? તો કે આ જે આલ્કેન શ્રેણી છે, આલ્કેન શ્રેણીની અંદર આપણે એક એક હાઇડ્રોજન દૂર કરી દઈશું. દરેકની અંદર આપણે જોઈએ તો એક એક હાઇડ્રોજન શું કરી દઈએ? દૂર કરી દઈએ. હવે એક હાઇડ્રોજન દૂર કરીને ત્યાં શું જોડશું? OH. શું જોડી દઈશું? OH. કેમ કે જ્યારે હાઇડ્રોજન દૂર થયો ને એટલે હવે આની પાસે એક ઇલેક્ટ્રોન વધ્યો, કેમ કે પહેલાં તો ભાગીદારીમાં લેતા હતા ને, હવે પાછા લઈ લીધા. તો આ દરેક કાર્બન આગળ એક ઇલેક્ટ્રોન છે, મતલબ કે એની હજુ એક એક સંયોજકતા છે, એકલ બંધ બનાવી શકે છે. આની સંયોજકતા પણ એક હતી, તો આ પણ એક ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે અહીંયા, અને અહીંયા એક ઇલેક્ટ્રોનની ભાગીદારી કરીને ત્યાં શું જોડી જશે? OH. અહીંયા શું જોડી જશે? અહીંયા પણ શું જોડી જાય? એક એક ઇલેક્ટ્રોનનું વિસ્તાર, એક એક હાઇડ્રોજન વિસ્થાપિત કર્યા અને એની જગ્યાએ એક નવો વિષમ પરમાણુ, જેને આપણે આલ્કોહોલ સમૂહનો કહીએ છીએ, એને આપણે જોડી દીધો. ઓકે, આલ્કોહોલમાં આપણે કહેતા હતા કે આલ્કોહોલ હોય તો એનું નામ શું થઈ જાય? પ્રત્યય શું લાગે? ઓલ. શું લાગશે? ઓલ. એટલે કે આ મિથેન હતું તો આ શું થઈ જાય? મિથેનોલ. આ ઇથેન હતું, શું થઈ જશે? ઇથેનોલ. આ પ્રોપેન હતું, શું થઈ જશે? પ્રોપેનોલ. ખબર પડી કે નહીં? આ રીતે એમનું નામકરણ ચેન્જ થઈ જાય છે. તો અહીંયા તમે જોશો ને તો આ બધા જ ખાલી કાર્બનની સંખ્યા અલગ છે આની અંદર. આ એક કાર્બન, અહીંયા બે કાર્બન, અહીંયા ત્રણ કાર્બન, એવું જ છે ને? આ દરેક આલ્કેન શ્રેણીમાં કાર્બનની સંખ્યા અલગ અલગ છે, પરંતુ બધા જ એક જ સમૂહના છે. કયા? આલ્કોહોલ.
કયા સમૂહના? આલ્કોહોલ. તો આમને એક સમાન ક્રિયાશીલ સમૂહ કહેવાય. અને આમના ગુણધર્મો, રાસાયણિક ગુણધર્મો, આમના રાસાયણિક ગુણધર્મો સમાન હોય છે. ધ્યાન આપજો, આમના રાસાયણિક ગુણધર્મો કેવા હોય? સમાન. ભલે બધાના બંધારણ અલગ અલગ દેખાય છે તમને, પણ એ બધાના રાસાયણિક ગુણધર્મો કેવા છે? સમાન. આ બધા જ આલ્કોહોલ કહેવાય, અલગ અલગ પ્રકારના આલ્કોહોલ છે, બરોબર? એમના રાસાયણિક ગુણધર્મો કેવા હશે? સરખા હશે. હા, એમના આણ્વીય દળ રહ્યા ને, દળ વધારે, જેમ જેમ ક્રમશઃ તમે કાર્બનની સંખ્યા વધતી જશે ને એમ દળ વધતું જશે. કાર્બનની સંખ્યા જેમ જેમ વધે એમ દળ વધે. દાખલા તરીકે આ ત્રણમાંથી સૌથી ઓછું દળ કોનું હશે? તો કે મિથેનોલ. અને સૌથી વધારે કોનું હશે? તો કે પ્રોપેનોલ. સમજ્યા કે નહીં? તો દળ વધતું જશે, પણ એમના રાસાયણિક ગુણધર્મો કેવા છે? બધાના એક સરખા છે, બરોબર? બીજું અલગ શું છે? તો કે કાર્બનની સંખ્યા અલગ છે, બરોબર? કાર્બનની સંખ્યા અલગ અલગ છે, ફરક ખાલી એટલો છે. બાકી એમના રાસાયણિક ગુણધર્મો તો કેવા છે? એક સમાન છે. ઓકે, તો આ શું થયું? તો કે અહીંયા methanol, ethanol, propanol, butanol, pentanol, hexanol, આ બધા શું છે? એક સમાન ધર્મી શ્રેણી કહેવાય. આ બધી શું કહેવાય? એક સમાન ધર્મી શ્રેણી, જેમના બધાના રાસાયણિક ગુણધર્મો કેવા હોય? એક સરખા હોય, ખાલી કાર્બનની સંખ્યા જ એમની બદલાય છે. બીજું, જેમ જેમ કાર્બન વધતા જશે એમ એમ એમનું આણ્વીય દળ વધતું જાય છે. હવે હું ડાયરેક્ટ આ બંધારણ નથી દર્શાવતો, પણ એમનું સૂત્ર લખું છું. જોજો, સૂત્ર યાદ રાખજો કઈ રીતનું છે. સૂત્ર કઈ રીતનું છે? CH3OH. શું કહેવાય આને? CH3OH. કઈ રીતે બોલ્યો ખબર પડી તમને? આમાંથી એક કાર્બનની નજીક કેટલા હાઇડ્રોજન છે? 3. અને પાછળ તમે ક્રિયાશીલ સમૂહ કયો જોડ્યો? OH. આનું સૂત્ર શું થશે? CH3 CH2OH. આ નામ લખો છો એ જુઓ, એક કાર્બનની આજુબાજુ જેટલા હાઇડ્રોજન છે ને તો એ કાર્બનની આજુબાજુ એટલા હાઇડ્રોજન લખવાના. બીજા નંબરમાં એક કાર્બનની કેટલા બાજુમાં હાઇડ્રોજન છે? 2. તો શું લખ્યા મેં? CH2. અને છેલ્લે શું જોડ્યો? OH. હવે આનું બોલજો, CH3 C2 નહીં, CH2, ફરીથી CH2OH. આ નામ લખતા ખબર પડી? આ રાસાયણિક સૂત્ર આ રીતે, આ બંધારણીય સૂત્ર છે. રાસાયણિક સૂત્ર આ રીતે પણ લખી શકાય ને ઓલું આપણે કાર્બનની સંખ્યા અને હાઇડ્રોજન અલગ અલગ લખતા હતા ને એ રીતે પણ લખી શકાય, પણ મોસ્ટ ઓફ આપણે આ રીતે લખતા હોય છે અને આવા સૂત્ર હોય છે, બરાબર? એટલે આપણે આ રીતે પણ યાદ રાખશું, CH3 CH2 CH2OH. સમજી ગયા? આખી વસ્તુ અલગ અલગ દર્શાવી દેવાનું. અહીંયા CH3OH, અહીંયા CH3 CH2OH. આખી વસ્તુ ખબર પડી ગઈ? આ રીતે એમના નામ લખવામાં આવે છે. હું આ રીતે લખીશ, દેખો, તો પહેલું લખું છું મિથેનોલ CH3OH, બીજું આવે CH3 CH2OH ethanol, ત્રીજું આવશે CH3 CH2 CH2OH. કશું થતું નથી, એક એક CH2 વધતા જાય છે, બરોબર? ચોથું આવે CH3 CH2 CH2 CH2OH.
CH3 CH2 CH2 CH2, 3 અને 1 આ 4, CH2 અને OH. ચલો, કેટલા કાર્બન છે? એક. મિથેનોલ. આ શું છે? મિથેનોલ, કેમ કે આલ્કોહોલ શ્રેણી છે ને. ઓકે, આ છે ઇથેનોલ, આ છે પ્રોપેનોલ, આ છે બ્યુટેનોલ અને આ છે પેન્ટેનોલ. બરોબર? આ આલ્કોહોલ શ્રેણીના અથવા આલ્કોહોલ શ્રેણીના આખા એ હાઇડ્રોકાર્બન સંયોજનો છે અને આ બધાના ગુણધર્મો, રાસાયણિક ગુણધર્મો કેવા છે? એક સરખા. અને આથી આ સમાનધર્મી શ્રેણી કહેવામાં આવે છે. ખાલી ફરક શું છે આમાં? કાર્બનની સંખ્યા. બીજું, આમના આણ્વીય દળ પણ ક્રમશઃ વધતા હશે. આણ્વીય દળ એમના કેવા હોય? ક્રમશઃ વધતા. દાખલા તરીકે આપણે આણ્વીય દળ શોધીએ આનું, અથવા આનું ના આવડે તો પહેલાં આપણે એક ઇઝી લઈ લઈએ. આણ્વીય દળ કોનું? મિથેનનું, CH4. તમને કોઈ પણ સંયોજનનું અથવા અણુનું દળ શોધવાનું કીધું. આણ્વીય દળ એટલે શું? તો કે અણુનું દળ. આણ્વીય દળ મતલબ શું? અણુનું દળ. તમે નવમા ધોરણમાં ભણ્યા છો. ઓકે, અહીંયા કયા કયા પરમાણુ છે? કેમ કે અણુ બને કઈ રીતે? પરમાણુથી. કયા કયા પરમાણુ છે અહીંયા? કાર્બન અને હાઇડ્રોજન. ઓકે, તો પછી તમારે કાર્બનનું દળ લખવું પડશે. ધારો કે હું એમ કહું કે CH4નું આણ્વીય દળ બરાબર કાર્બન પરમાણુનું દળ વત્તા હાઇડ્રોજન કેટલા છે? 4. 4 હાઇડ્રોજન પરમાણુનું દળ. આખી વસ્તુ ખબર પડી? જેટલી સંખ્યા હોય ને સંખ્યા લખવી જરૂરી છે. જેટલા હાઇડ્રોજન હોય, જેટલા કાર્બન હોય લખવા જરૂરી છે. ઓકે, કાર્બનનું પરમાણુ દળ કેટલું છે? 12 યુ. કેટલા છે? 12 યુ. આ યુ એટલે એટોમિક માસ યુનિટ. આપણે તમે નવમા ધોરણમાં ભણ્યા હતા આ બધી વસ્તુ, બરોબર? તો કાર્બનનું પરમાણુ દળ કેટલું છે? 12 યુ. જ્યારે હાઇડ્રોજનનું પરમાણુ દળ કેટલું છે? 1 યુ. બરોબર? પરમાણુ દળ એટલે શું? તો કે એની અંદર પ્રોટોન અને ન્યુટ્રોનની સંખ્યા પ્રમાણે જે દળ બને કે નહીં, એને પરમાણુનું દળ કહેવાય. અને ન્યુક્લિયસનું દળ એ જ એના પરમાણુનું દળ કહેવાય છે, બરોબર? કેમ કે ઇલેક્ટ્રોન તો છૂટા છવાયા હોય છે, એ વજનમાં હલકા હોય છે, એના વજનને ગણવામાં આવતા નથી. પણ મેઇન ગણવામાં કોના આવે? કે એના કેન્દ્રમાં રહેલા પ્રોટોન અને ન્યુટ્રોન, એમનું દળ એ જ એ પરમાણુનું દળ કહેવાય છે. ઓકે, તો અહીંયા તમે જોશો તો 12 યુ અને આ થઈ જાય છે 1 યુ. કેટલા થાય છે? 1 you. Okay, તો હવે સ્વાભાવિક છે કે હાઇડ્રોજનનું દળ 1 you, you એટલે એટોમિક માસ યુનિટ, પરમાણુનું દળ, બરોબર? 12 યુ અને 4 વડે ગુણી દઈએ તો કેટલા થયા? 4, 12 ને 4 16 you. CH4નું દળ, આણ્વીય દળ કેટલું છે? 16 you. You એનો એટોમિક માસ દળ છે, બરોબર? એટોમિક માસ યુનિટ આપણે કહીએ છીએ. ઓકે, તો આ CH4નું દળ છે. હવે આ જ રીતે તમે આનું ગણવાનું કીધું હોય તો આવડે કે ના આવડે?
ઓકે, અહીંયા ઓક્સિજનનું કેટલું છે? 16. ઓક્સિજનનું કેટલું ગણવાનું? 16, કેમ કે એનું દળ અલગ છે, બરોબર? કાર્બનનું કેટલું ગણવાનું? 12. હાઇડ્રોજનનું કેટલું ગણવાનું? 1. તો હવે બધાનું તમે દળ ગણી શકો. ધારો કે મિથેનોલનું તમને આણ્વીય દળ શોધવાનું કીધું હોય તો મિથેનોલનું તમે આણ્વીય દળ શું શોધી શકો? કાર્બનનું દળ વત્તા 3 ગુણ્યા હાઇડ્રોજનનું દળ, હું શોર્ટમાં લખું છું, બરોબર, વત્તા 1 ગુણ્યા ઓક્સિજનનું દળ વત્તા પાછું હાઇડ્રોજનનું દળ, બરોબર? બીજું એક હાઇડ્રોજનનું દળ લખી નાખો. હવે બધાનો સરવાળો કરો. કાર્બનનું દળ કેટલું આવે? 12 યુ, 3 ગુણ્યા 1, આનું લઈ લઈએ 16 વત્તા 1, 12 ને 3 15, 12 ને 16 ડાયરેક્ટ લઈ લઈએ 28, 28 ને 3, 28 ને 4 કેટલા થઈ ગયા? 32 યુ. કેટલા મળ્યા તમને દળ? 32 યુ, બરોબર છે ને? 28, 28 ને 4 32. એટોમિક માસ યુનિટ બધાની પાછળ યુ આવે છે, બરોબર? તો હવે આ ટોટલ મિથેનોલનું દળ મળ્યું, કેટલું મળ્યું? 32 યુ. મિથેનોલનું દળ કેટલું મળ્યું તમને? 32 યુ. આવું નવું તમે ઇથેનોલનું શોધી શકાય ને? ચલો ગણતરી કરીએ. 12, 12 ને 3, ચલો પહેલાં કાર્બન કેટલા છે એ જોઈ લઈએ. 2 કાર્બન છે. કેટલા કાર્બન છે? 2. તો 12 દુ 24. હાઇડ્રોજન કેટલા છે? 1 2 2 3 ને 1 6. ટોટલ કેટલા છે? 6 છે. તો 6 એટલે 6 ગુણ્યા 1 એટલે 6 જ થાય ને. 24 ને 6 30, 30 ને 16 કેટલા થયા? ઓકે, ટોટલ 30 અને બીજા 16, એટલે કે ચલો 46 થયા ને. એટલે આનું દળ કેટલું મળ્યું આપણને? 46 યુ. આનું દળ કેટલું મળ્યું? 32 you. Okay, આનું દળ જુઓ છે કેટલું છે? 3 કાર્બન એટલે 12 ચોક 12 તરી 36. અને હાઇડ્રોજન કેટલા છે? 3 ને 2 5 ને 2 7 ને 1 8. રેડી? 8 હાઇડ્રોજન થયા. 36 ને 8 44, 44 ને 16 60 થયા કે નહીં? ઓકે, તમને કઈ તફાવત દેખાય છે? શું દેખાય છે? એક સરખો તફાવત છે. જુઓ કેટલો કેટલો છે. 32માં કેટલા ઉમેરે 46 થાય? 14. કેટલા? 46માં કેટલા ઉમેરીએ તો 60 થાય? 14. મતલબ કે આપણે ઓલી સમાંતર શ્રેણી નતા કહેતા, જેમને સામાન્ય તફાવત સરખો હોય. સમાંનધર્મી શ્રેણીનો મતલબ પણ એવો જ થયો ને, કેમ કે એમના આણ્વીય દળનો ક્રમિક તફાવત એક સરખો હોય છે. આણ્વીય દળ બોલું છું, ચાલો આનો કેટલો હશે ગણ્યા વગર ડાયરેક્ટ કહી દો, ખબર પડી જશે.
બધા 16 14 ઉમેરવાના.
હા, 14 ઉમેરો એટલે કેટલા થાય? 74 યુ, બરોબર. આમાં 14 ઉમેરો એટલે કેટલા થાય? 94.
84 ટોટલ, સોરી કેટલા થશે? 88. ટોટલ કેટલા થયા? 88. 74 ને 10 84, 84 ને 4 88 યુ. ખબર પડી ગઈ કે નહીં? તો આના ઉપરથી તમે એટલે જ કહી શકો કે આ સમાંનધર્મી શ્રેણી. કેમ? કેમ કે એમના જેમ જેમ કાર્બનની સંખ્યા વધતી જશે એમ ક્રમિક આણ્વીય દળનો તફાવત, આ તફાવત લખ્યો છે, બધાનો આણ્વીય દળનો તફાવત કેટલો મળશે તમને? એક સરખો 14 યુ. કેટલો મળે છે? 14 યુ. અને 14 યુ કઈ રીતે મળે ખબર છે? આ શ્રેણી ઉપરથી ના ખબર પડે તો બીજી એક આપણે આલ્કેન શ્રેણી ઉપરથી જ જોઈએ, બધાનો એક સરખો જ હોય. ચલો આલ્કેન શ્રેણીમાં પહેલું છે CH4. CH4નું દળ કેટલું થાય? 12 ને 4 16 યુ. સમજી ગયા? પછી એ શું આવે બીજા નંબરમાં? મિથેન પછી ઇથેન, એટલે કે CH3 CH3 એવું જ કહીએ ને, અથવા C2H6. તો કાર્બન કેટલા છે? 2. 12 દુ 24, 24 ને 6 30, 30 થયા ને? જો આમનો તફાવત કેટલો છે? હા, તો ભાઈ આમાં 14 ઉમેરી દો, 44 જ થશે. બધામાં સરખો જ હોય. આમાં આની અંદર પણ 14 ઉમેરી દેવાનો, 14 થશે જ ભાઈ, તમે ગણશો તો જોઈ લેજો, તમને ખબર પડી જશે, 14 જ થાય. તફાવત એમનો કેટલો હશે? 14. આમાં 14 ઉમેરી દઈએ એટલે 58, બરોબર. હવે કદાચ તમને ખબર ના હોય, તફાવત કરીએ. તફાવત આ બંનેમાં થયો કેટલો થયો? 14 યુ જેટલો આણ્વીય દળનો તફાવત. શબ્દ યાદ રાખજો, આ તફાવત તમે કોનો લો છો? આ શું વસ્તુ શું છે? આ રહ્યું આણ્વીય દળ. તો આ બંનેમાંથી બાદબાકી કરી તમે, 30માંથી 16 જ્યાં શું વધ્યા? 14. આનો મતલબ થયો શું? આણ્વીય દળનો તફાવત. તો આણ્વીય દળનો તફાવત રહ્યો ને, હંમેશા જો એક સમાન શ્રેણી હશે ને, એક સમાન ક્રિયાશીલ સમૂહ, તો એમાં આણ્વીય દળનો તફાવત સરખો જ હશે. અને સરખો પણ કેટલો? 14 યુ જ હશે. એ પછી તમે આલ્કેન શ્રેણી લો, આલ્કિન શ્રેણી લો, આલ્કાઇન શ્રેણી લો, પછી હેલોજન શ્રેણી લો આખી, કે પછી આલ્કોહોલ લ્યો, કીટોન લ્યો, આલ્ડીહાઇડ લ્યો કે કાર્બોક્સિલિક એસિડ લો, બધાની અંદર ક્રમિક આણ્વીય દળનો તફાવત તો શું મળવાનો? 14 યુ. એક સરખો જ મળશે, 14 યુ જ મળશે. અને એ 14 યુ એને ધારો કે આપણે અણુ સ્વરૂપે બનાવવો હોય તો કઈ રીતે બને ખબર છે? એક કાર્બન લઈ લો, શું લઈ લો? એક. એટલે કેટલા આવી ગયા? 14માંથી 12 આવી ગયા. હવે હાઇડ્રોજન કેટલા લઉં? 14 કરવાના છે મારે ટોટલ. હાઇડ્રોજન કેટલા લઉં? 12 તો હતા જ, 2. કેટલા? 2, બરોબર. તો આ 14 યુ સૂત્ર કોનું બને અથવા કોનું દળ બતાવી શકાય? CH2નું. કોનું સૂત્ર બને છે? CH2. સમજો છો હું કહું છું? આ 14 યુ આના બને કે ના બને મને એમ કહો. CH2નું આણ્વીય દળ 14 યુ છે. ગણતરી કરો તો એ ખબર ના પડે. આના 12 અને આના 2, 12 ને 2 14. તો આ જે 14 યુ જે તફાવત અપાયો ને, આણ્વીય દળનો તફાવત 14 યુ અને આણ્વીય સૂત્રનો તફાવત CH2. કેટલો તફાવત?
તમે જોશો તો તમને બધાને ખબર પડશે, એક CH2 વધારે છે બધામાં. આમાંથી આમાં એક CH2 વધારે છે, દેખાય છે? આમાં ચલો ઉડાડી મૂલીએ આપણે, એક કાર્બન જતો રહ્યો, 4 હાઇડ્રોજન લઈ લઈએ, આ 3 અને એક આમાંથી લઈ લઈએ, શું વધ્યું હવે? CH2. આની અંદરથી જુઓ, 2 કાર્બન ને 6 હાઇડ્રોજન જતા રહ્યા, આ 2 કાર્બન જતા રહ્યા અને 6 હાઇડ્રોજન જતા રહ્યા, કેટલા વધ્યા? CH2. આ બધા લઈ લઈએ, ચલો આટલું આ સ્ટેપ લઈ લઈએ, શું વધ્યું? છે કે નહીં? દળનું તફાવત અને આણ્વીય સૂત્ર બંને એક જેવા છે. હા, તમે એમ આમાં કઈ રીતે શકો કે કેમ આ સમાનધર્મી શ્રેણી છે? તો કે સમાનધર્મી શ્રેણી એ કારણથી છે કારણ કે ક્રમિક જેમ જેમ કાર્બનની સંખ્યા વધતી જાય એમ ક્રમિક એમના આણ્વીય દળનો તફાવત સમાન હોય. શબ્દ યાદ રાખજો, આણ્વીય દળનો તફાવત સરખો છે અને હોય છે કેટલો? 14 યુ જેટલો હોય. ઓકે, આ બાજુ શું લખવાનું? આને શું કહેવાય? આ કોનો તફાવત કહેવાય? રાસાયણિક સૂત્રનો. આ રાસાયણિક સૂત્રનો તફાવત છે ને, કેમ કે સૂત્રનો તફાવત લે તમને એક નવું સૂત્ર મળ્યું કે નહીં? તો આને કહેવાય રાસાયણિક સૂત્રનો તફાવત. ક્રમિક કેટલો છે? CH2 જેટલો. કેટલો છે? CH2 જેટલો. આથી આ શ્રેણીને આપણે સમાન ધર્મી શ્રેણી કહીએ છીએ. એક જેવો ગુણધર્મ છે. તફાવત શું છે આની અંદર? સરખું શું છે? કે એક તો કે એની અંદર સરખી વસ્તુ એક જ છે કે જેમાં જેમના તમને એમના રાસાયણિક ગુણધર્મો સરખા છે, એમના રાસાયણિક ગુણધર્મો, સોરી, ગુણધર્મો સમાન હોય છે. રાસાયણિક ગુણધર્મો કેવો હોય છે? સરખા. અલગ અલગ શું છે? કાર્બનની સંખ્યા. બીજું સરખું શું હશે? આણ્વીય દળનો તફાવત. અને એ શબ્દ યાદ રાખજો, ક્રમિક, કેમ કે તમે પછી આના પછી આનો જ તફાવત 14 હશે, આના પછી આના જશો તો 14 ને 14 28નો તફાવત થઈ જશે. ખબર પડી કે નહીં? તમે ક્રમિક પહેલા નંબર પછી બીજા નંબરમાં જશો તો જ 14 યુનો તફાવત હશે. પછી તમને એમ કે ભાઈ મિથેનમાંથી પ્રોપેન બાદ કરો તો આણ્વીય દળનો તફાવત કેટલું થાય? તો ડાયરેક્ટ તમને આવડવું જોઈએ કે ભાઈ મિથેનમાંથી ઇથેન બાદ કરીએ ને તો 14 યુ થાય, તો મિથેનમાંથી પ્રોપેન સીધું, એટલે કે પ્રોપેનમાંથી મિથેન બાદ કરીએ તો 14 ને 14 28, કેમ કે બે ભેગા થઈ ગયા ને. હવે તો બ્યુટેન માટે પૂછે સીધું 14 તરી 42 યુનો આણ્વીય તફાવત મળે છે. કદાચ તમને આવો પ્રશ્ન પૂછી લે કે બ્યુટેનમાંથી મિથેન, એનું આપણે બાદબાકી કરીએ, આણ્વીય દળનો તફાવત લઈએ, બ્યુટેનનો આણ્વીય દળમાંથી મિથેનના આણ્વીય દળનો તફાવત કેટલો થાય છે, ડાયરેક્ટ પૂછે તમને, બરોબર? તો ભાઈ એ વખતે ગણતરી નહીં કરવાની, તમારે નક્કી કરવાનું કે ભાઈ મિથેન અને બ્યુટેન વચ્ચે કેટલો ક્રમ છે.
તો કે પહેલું શું આવે? મિથેન. ક્રમમાં પહેલું શું આવે? પછી શું આવે? ઇથેન. પછી શું આવે? પ્રોપેન. અને એના પછી શું આવે? બ્યુટેન. આ રીતે આવે. તમારે અહીંથી આનો તફાવત લેવાનો કીધો. તમને ખબર છે આનો તફાવત કેટલો? 14. આનો કેટલો? અને આનો કેટલો? ઓકે, 14 14 14. તો અહીંથી આનો કેટલો હોય? 14 તરી 42. ખબર પડી? આવું પૂછે તમને કે બ્યુટેનના આણ્વીય દળમાંથી મિથેનનો આણ્વીય દળનો તફાવત કેટલો થશે, અથવા બ્યુટેન અને મિથેન વચ્ચેના આણ્વીય દળનો તફાવત કેટલો થાય, તો આવું આવડે કે ના આવડે? અથવા તમને એમ પૂછે કે બ્યુટેન અને પેન્ટેન વચ્ચેના આણ્વીય દળનો તફાવત કેટલો થાય? કેટલો થશે? 14. ક્રમિકમાં કેટલો હોય? 14 જ હોય. કેમ કે બ્યુટેન પછી કોણ આવે? પેન્ટેન જ આવે ને. તમને આ બેનો પૂછ્યો છે તો આ બેનો કેટલો હોય? 14. તો આવું આવડે કે ના આવડે? કદાચ આ રીતનો પ્રશ્ન પૂછાય તો, બરોબર? એટલે થોડુંક વિચારવાનું, આમાં કંઈ બહુ વધારે હતું નહીં. ખાલી તમે જો એક વખત પ્રશ્ન સમજી જાઓ ને તો આવડી જાય બધી વસ્તુ. આવા પ્રશ્ન પૂછે ને તો ખબર પડી જાય, નહીંતર પછી શું થાય ખબર છે? તમે જો આવું ખાલી તૈયાર જ કર્યું હશે ને, સમજ્યા નહીં હોય ને તો તમને આ પ્રશ્નમાં કંઈ ખબર નહીં પડે. એટલે આ તમારે સમજવું જરૂરી છે. તફાવત એક સરખો હોય. હા, સૂત્રનો તફાવત કીધો હોય તો કેટલો કહો તમે? જેમ આઈકનથી અહીંયા જઈએ તો CH2 CH2 CH2, એટલે કેટલા કાર્બન થયા? 3 કાર્બન થયા અને 6 હાઇડ્રોજન થયા. 3 કાર્બન અને 6 હાઇડ્રોજન જેટલો તફાવત થાય છે, એટલે C3H6 જેટલો તફાવત થાય છે, બરોબર? આ સૂત્ર કોનું છે? હા, કાર્બન કરતાં હાઇડ્રોજન બમણા હોય. આ કઈ શ્રેણી છે? આલ્કેન, આલ્કિન કે આલ્કાઇન? આલ્કિન. કયું છે? આલ્કિન. અને આલ્કિન શ્રેણીમાં 3 કાર્બન હોય તેનું નામ શું થઈ જાય? પ્રોપિન. શું નામ થાય એનું? પ્રોપિન. ખબર પડી કે નહીં? તો એવો પણ પૂછી શકે કે મિથેન અને બ્યુટેન એના વચ્ચેનો જે રાસાયણિક સૂત્રનો તફાવત છે એ પ્રોપિન જેટલો છે, સાચું કે ખોટું? આવું પૂછે તો તમને એમ થાય કે આ શું રાસાયણિક સૂત્રનો તફાવત, પ્રોપિન અને બ્યુટીન આ બધું તફાવત ક્યાં? આવું તો સાહેબે શીખવાડ્યું જ નથી, બાદબાકી ક્યાંય શીખવાડ્યું નથી, આમની થોડી બાદબાકી થતી હશે. પણ રાસાયણિક સૂત્રનો તફાવત કેટલો થાય છે? તો કે 3 કાર્બન અને 6 હાઇડ્રોજન જેટલો. તો પછી એ શું બને? પ્રોપિન. કદાચ પૂછે તો આપણે તો આટલું બધું હાર્ડ કોઈ દિવસ 99% પૂછે નહીં, આટલું વિચારે નહીં, બરોબર? પણ જરૂરી છે, ખબર પડવી જરૂરી છે. સમજ્યા હશો તો બધું આવડશે. તો બસ આને આપણે સમાનધર્મી શ્રેણી કહીએ છીએ, જેમાં એક સરખો ક્રિયાશીલ સમૂહ હોય, જેમાં ક્રમિક આણ્વીય દરનો તફાવત સરખો હોય, જેમના રાસાયણિક ગુણધર્મો સરખા હોય અને આણ્વીય સૂત્ર પણ સરખા હોય છે. આથી આપણે એને શું કહીએ છીએ? સમાનધર્મી શ્રેણી. સમજ્યા આખી વસ્તુ? સમાનધર્મી શ્રેણીનો મતલબ ખબર પડી કે નહીં? ઓકે.
જો તમને અમારી ચેનલ મારુતિ સાયન્સ એકેડમીના વિડિયો સારા લાગે તો અમારી વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ના ભૂલતા અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી દરેક વિડીયોની અપડેટ મળતી રહે.